સુરત શહેરની લાલગેટ પોલીસે આલુપુરીવાળા સરફરાઝને એમડી ડ્રગ્સ સાથે ઝડપી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા માટે તેમજ યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખીને કાયદેસરની પ્રવૃત્તિ કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને લાલગેટ પોલીસ સ્ટેશનના PI Chaudhary sir, PI Thakur sir તેમજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારના સર્વેલન્સ ટીમના માણસો નાર્કોટિક્સની ડ્રગ્સનું વેચાણ કરતા ઇસમો અંગે વોચ રાખેલ હતા. જે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સાબરી દરગાહની બાજુના રોડ પાસે એક શંકાસ્પદ ટુ વ્હીલર આવતા તેને રોકી અને તેને ચેક કરતા તેમના ખિસ્સામાંથી એમડી ડ્રગ્સ મળી આવેલ, જે અંગે કાર્યવાહી કરીને ચેક કરતા એમડી ડ્રગ્સનો કુલ વજન 2.72 ગ્રામ, કિંમત રૂપિયા 27,200નો માલ મળી આવેલ. તેમજ તેમની પાસેથી એક મોબાઈલ ફોન રૂપિયા 2000નો, એક મોપેડ 30,000ની મળીને કુલ 65,200 રૂપિયાનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલ છે. તેમજ આરોપી પકડાયેલ છે તેમનું નામ છે સરફરાજ મોહમ્મદ સલીમ શેખ, ઉંમર 21, ધંધો આલુપુરીની લારી અને રહેવાસી ગુલિસ્તા એપાર્ટમેન્ટ, શાહપુર, સુરત. પકડાયેલ આરોપી પોતે ડ્રગ્સનો નશો કરવાની ટેવવાળો છે અને પોતે મુગલીસરા રોડ ઉપર આલુપુરીની લારી ચલાવે છે અને આલુપુરીની લારીની આડમાં ક્યાંકથી ડ્રગ્સનો જથ્થો મંગાવી અને છૂટક વેચાણ કરતો હતો. નશો કરવાવાળા ગ્રાહકો આલુપુરીની લારી આવે ત્યાર પછી વાતચીત કરી અને પોલીસની મુવમેન્ટ ચેક કરી અને પછી આજુબાજુના રસ્તાઓ પર કે ચાલુ વાહને ડ્રગ્સની ડિલિવરી કરવા આપી જતો હતો. હાલમાં પોલીસે તેને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.